એને કહેવાય દીપડો.
દીપડો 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 અહીં જો બેઠો દીપડો, કવડું મોટું અજગર. એ અમે એટલે પહેલી પહેલી વાર જોયું. હાલ્યો, આ તમે મંગાવી હતી, મંગાવ્યું નતું. હાલો,
અરે તમે સિગરેટ પીવો, તમે ભાઈ બંને જતા હોય એટલે આવું જ કરતા હશો.
આવું આવું પીવાય કઈ આવું વનરાજભાઈ.
તો તમારા ભાઈ કેમ લઈને આવ્યા?
પણ મારી પાસે મંગાવી હતી તે હું દઈ દઉં. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? મજામાં. તો ભાઈ છે ને આજ અમારે જવાનું છે સાસણ ગીર, મતલબ જુનાગઢમાં આવી છીએ આજે આપણે. જુનાગઢમાં અમે જવાના છીએ. ઘણા બધા મિત્રો અત્યારે રેડી થઈ ગયા છે. અને છે ને આ ટી શર્ટ આપણે બદલાવવાનું નથી, ખાલી નાવાનું જ છે. તો મારા બધા મિત્રોએ નક્કી કર્યું છે કે ટી શર્ટ આનું આ રાખવાનું છે. કપડાં તો મારી પાસે પડ્યા છે ધોમ, પણ હવે એક મેસિંગ કપડાં કરવા છે બધાને. તો પછી આનું આ પાછું પહેરવું પડશે. એટલે હું જાઉં છું અત્યારે નાવા. અને આ ગુજ્જુ કલેક્શનના કપડાં છે, એટલે બધા કહે છે ને કે એક જોડે એક ટી શર્ટ બધા પહેરો, એટલે છે ને બધા પહેરીને આવવાના છે આજ. એટલે ગુજ્જુ કલેક્શન વાળા ભાઈ નથી આવતા, બાકી બધા આવે છે. તો અત્યારે છે ને મસ્ત રેડી આમ તૈયાર થઈ જાય, પછી તમને મળું ફટાફટ. સવારનો નાસ્તામાં ભાઈ કંઈક આવું છે, તો જરીક નાસ્તો કરી લઈ.
નાસ્તો નહીં, શિરાવાનું જ કહેવાય આને.
હા, એ તો એ જ થઈ ગયું બધું. આમાં નાસ્તો કંઈ આવો હોય નહીં.
હમ અંગ્રેજીમાં નાસ્તો ના પડે, Gujrati માં.
હાલો પછી હવે આપણે પાછું મોડું થાય કેમ.
ચાલો ચાલો, પતું નહીં આવી.
ફેમિલી, સવારનો નાસ્તો ને સિરાવી લીધો આપણે ને હવે કરવાનું છે પેકિંગ. આપણે ઠેલો અહીંયા છે, થોડો ઘણો સામાન અહીંયા પીડ્યો. આ વનરાજભાઈનો સેટઅપ છે, ધાબા ઉપર રૂમ છે ને, તો આપણે આપણો સામાન કરી નાખીએ પેક. ચાલો ભાઈ, વનરાજભાઈ એની બેજુડી કરી નાખી છે તૈયાર. ચાલો ભાઈ, તમે નીકળી ગયા છીએ ધીમે ધીમે ને એ નવો બોમ્બ લોન્ચ થયો તો એ પાછો પૂરો થઈ ગયો અત્યારે સુધી.
પૂરો થઈ ગયો. Good morning.
Good morning. હાલો, અમે ભાગી ગયા
ગાડી તમારી ઓલા મામા બેવાનું,
ઓલી ગાડીમાં.
એમાં બેવાનું કઈ વાંધો નહીં, રેવું ભાઈ ભેળું હો.
હાલો હાલો ભાઈ, મોડું થાય. અમારી પાછળ જે બીજી બિરાજ આવે છે ને એ અમારી સાથે છે ને, એમાં છે પઠ્ઠુભાઈ ની પઠ્ઠુભાઈ પઠ્ઠુ ઠુ ઠૂકી જ જાય, આપણે એની નામ ઉપર જ થૂકી ગયા.
પતુ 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 પથુ
તો ચાલો ભાઈ, કેટલા કિલોમીટર છે કઈ ખબર નથી મને. અમે જાય છે ધીમે ધીમે, એસી સમથિંગ છે, જાય છે ખોડલધામ.
એસી સમથિંગ.
ચાલો ફેમિલી, તો અત્યારે અમે પૂગી જશે કાગવડ ખોડલધામ. પેલા છે ને ખોડિયારમાંના દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કરી લીધા, નાસ્તો કરી લીધો થોડો ઘણો, ને હવે જો બધા જાય છે. આવડા છે ને અમારો પીસો જ નથી મૂકતા. ને અમે છે ને અત્યારે જાય છે જુનાગઢ, ચક્કરબાગમાં ચક્કર મારવા જવાનું છે. અને અહીંથી થોડુંક થાય છે કેટલું, ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર થાય છે. તો જાય છે બધા નિરાંતે.
એટલે જુનાગઢ પહોંચી જશે ને બધા ભૂખા થઈ જશે ને, એટલે આવી જશે અમે મસ્ત જમવા. પેલા જમી લઈએ પછી શક્કરબાગમાં ચક્કર મારવા જઈએ. ફેમિલી, જમવાનું તો ઘણું બધું ને લાટ બધું છે, તો થોડુંક જમી લઈએ. ચાલો ભાઈ, શક્કરબાગની છ સાત ટિકિટ લઈ લીધી છે. આ ભાઈએ સ્પોન્સર, આ ભાઈ છે શક્કરબાગના. હવે જઈએ શક્કરબાગમાં ચક્કર મારવા. આમ જોઈએ પેલા એમ લાગે કે રિમોટ હાલે એવું લાગે, પણ હાસા છે. બતક જોવા મળી ગયા છે ભાઈ, પેલા અલગ જોવા મળ્યું. અને હું શક્કરબાગમાં છે ને ઘણા ટાઈમ પહેલા આવ્યો હતો, ત્યારે હું વિડીયો ને હું ન બનાવતો. અને આ ઇન્દ્રિયાની ડિટેલ વાંચી લેજો, મને નથી ખબર, મને કઈ ખબર નથી પડતી, વાંચી લો.
વાંચી લેજો, મને કઈ ખબર પડતી નહીં. તમે વાંચી લો, તમને ખબર પડી જાય, ડિટેલ વાંચી લો.
હા, હવે ખાસ વસ્તુ જોવા મળી છે. જુઓ, ટાઈગર એક બે ત્રણ ચાર છે, પણ બરોબર બતાય તો ઠીક છે. ઇન્દ્ર બેઠા આરામ કરે છે, આરામ.
એને કહેવાય દીપડો.
દીપડો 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 દીપડો, અહીં જો બેઠો દીપડો. વાહ ભાઈ વાહ. અને આજ પાછું છે ને એપ્રિલ ફૂલ છે, એપ્રિલ ફૂલ છે ને એટલે આપણે બધા આપણે Prank કરવાનો છે. આજ પહેલી તારીખ છે. કવડું મોટું અજગર એ મેં એટલે પહેલી પહેલી વાર જોયું. અહીંયા એક જાય છે, એકનું મોટું અહીંયા, એક ઓલે પર હે, ત્રણ ત્રણ છે, ત્રણ છે, એક એક ઓલે પર છે, એક ઓલે પર છે. જરૂર આ છે ને બહુ બધી ગરમી લાગે છે, એટલે જરીક કોન ખાઈ લઈએ. અત્યારે છે ને અમે આવી ગયા છીએ હિપ્પોપોટેમસ જોવા. લે પર જરા પાણીમાં ડૂબી ગયેલા જ રહે છે. તો એક અહીંયા છે, એક અહીંયા છે.
તો આવું બધું કંઈક તમે ન ભાળેલું એમે ભાળવી છે.
હી હિપ્પોપોટેમસ હાકે છે જો અહીંયા જરા. આ છે ને ભાઈ જુનાગઢમાં બહુ તડકો લાગ્યો. તડકો કો કે તડકો કો તડકો લાગ્યો ભાઈ, તડકો બહુ લાગ્યો આજ. અને હવે અમે જઈએ છીએ સાસણ. સાસણમાં અમારે રોકાવાનું છે બે દિવસ, તો આજ રોકાવાનું છે તો Land of Lion Resort and વિલામાં. તો અત્યારે જઈએ છીએ ને જો અમારી એક ગાડી અહીંયા આગળ વાટે ઊભી રહી ગઈ છે, અમે પાછળ રહી ગયા નથી. જો તો એટલે અત્યારે છે ને અમે ઊભા રહી ગયા છીએ સીએનજી પુરાવા. તો ઓલા લોકો બધા અહીંયા સીએનજી પુરાવે અને આપણો પ્લાન એવો છે, પ્લાન તમને પછી કહું. પહેલાં છે ને દુકાનેથી એક સિગરેટનું પેકેટ લેવાનું છે. સિગરેટનું પેકેટ લઈને એનાથી આપણો પ્લાન થાય. તો એક સિગરેટનું પેકેટ લઈ લો, આપણા ગેસ પુરાવે છે ને ત્યાં, પછી રિસોર્ટે જઈને કરું Prank. ચાલો ભાઈ, આપણે આપણો સામાન લઈ લીધો છે, હવે ડાયરેક્ટ રિસોર્ટે જઈને કંઈક કરીએ. ચાલો ભાઈ, પૂગી જશે આપણે the Land of Lion Resort and વિલામાં. અહીંયા આપણે રોકાવાનું છે આજ. અત્યારે રિસોર્ટમાં તો આવી ગયા છે, પણ છે ને ડાયરેક્ટ મને આપણા બધા ફોટો શૂટ કરવા લાવ્યા છે, કેમ કે આપણે સ્પેશિયલ ફોટોગ્રાફર છે, તમને ખબર જ છે. આપણે પ્રી વેડિંગ બહુ બધી કરી છે, તો બધાને જરીક શૂટ કરી દઉં. ફેમિલી, તો આપણે આવી ગયા છીએ મસ્ત રૂમમાં. અને આપણે આજે અહીં સુવાનું છે. આપણું રૂમ આ છે, આવું કંઈક રૂમ છે મસ્ત. અને આપણે એકલા રાજા છીએ આજ.
મેં ખીચડી વાર કઢી.
ખીચડી કઢી ખાવા આવી ગયા છે બધા. જો મારા ઘરું ને બધા. ભૂખ લાગી ગઈ છે ભાઈ મને તો. ફેમિલી જમીન એ હવે રૂમે ને છે ને હવે ફ્રેન્કની વાત કરું. આ છે સિગરેટ, સિગરેટનું બોક્સ, સિગરેટ. અને આ છે ને હવે દેવાનું છે વનરાજભાઈને. હાલ્યો તમારી મંગાવેલી સિગરેટ એને આપી હું. એટલે પછી જો બાંધવાનું થાય, ભાભી બેઠા હોય ને એવું આપું હું. હમણાં એ બધા અંદર છે, જાઉં હું પછી ખબર પડે હું થાય એમ. શું કરો પાલટી, શું કરે છે?
બ્લોગ એડિટિંગ હાલે છે ભાઈ.
હાલ્યો આ તમે મંગાવી હતી,
હા, શું છે?
મંગાવ્યું નતું? હાલો.
અરે તમે સિગરેટ પીવો?
સિગરેટ મેં ક્યારે મંગાવી હે ભાઈ?
આ તમે કેટલું ચાલુ કર્યું?
પણ મેં ને પણ મેં નથી કીધું, એ મસ્તી કરે.
ઓલા પર પેટ્રોલ પંપે નહોતી દીધી કીધું?
આ ભાઈ હાલો, મારું નહીં આ.
શું એલા હે?
કોઈએ કીધું?
મારું નહીં, મને ખબર નથી ભાઈ. મેં
આ કોણ
દઈ દો,
આ હાસુ બોલે બોલે યાર, હાસુ મેં નથી, પણ મેં નથી મંગાવ્યું ભાઈ.
વનરાજભાઈ સિગરેટ પીવે હે? હે વનરાજભાઈ સિગરેટ પીવો? હા શું બોલો?
હાસુ હાસુ મને બોલે યાર.
હા મને ખબર, મગાવી ત્યારે આપણે ઓલા બહાર ગયા ત્યારે જ કીધું હતું ને.
પણ ના ના, અલા તમે કોકને ભજવાડ છે.
ભાઈ આવું પીવાય યાર.
ના ના, પણ એ મારું નથી.
હમ હા એટલે કઈ વાંધો નહીં, એવું કઈ ન હોય, હાલા
હવે આપણે હવે આપી જો ને ભાઈ, એને મંગાવી હતી તે આપી. ચાલજો હાલો.
આ મેં મને ખબર નહીં, એ હાસુ તને કહું ને,
રાખે, પીધા રાખો એવું કઈ.
દઈ દો.
એ એ મસ્તી કરે છે. હું તને હા હાસુ કહું,
એ ભાઈ અમે કઈ મસ્તી ન કરતા.
હું તે મને કોઈ દી ભેળો સિગરેટ પીતા એમ રહ્યો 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 એમ
તમે એ વાર આપણે ગેસ પુરાવા જવા નહોતી આપી? બોલ તે આપી જવું મંગાવી હતી
ના ના
નહીં રહ્યો રહ્યો, હું
હું દુકાન.
મગાવી હું જ લેવા ગયો.
વાત કરું, તે મને કોઈ દી ભેળો સિગરેટ પીતા.
તમે ભાઈ બનાવી જતા હોય એટલે આવું જ કરતા હશો.
લ્યો બસ. હા, પણ તે એટલો વિશ્વાસ નથી, પણ મારી નથી.
દઈ દો જેનું હોય ને હાલો.
લાલો ભાઈ, આ કોની?
અમે થોડા કોઈ પી.
ના ભાઈ ના, એમ થોડા પીવી છે.
મારી છે જ ને. હા લાઈ મારી બસ,
અને આવું પીવાય યાર, આવું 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 પીવાય કઈ ના, આવું વનરાજભાઈ શરમ નથી યાર.
પણ એટલે મારી નથી, મારી નથી.
ના
તો તમારા ભાઈ કેમ લઈને આયા?
હાસુ ભાઈ, એટલે તમે
પણ મારી પાસે
તો
બજાવશો, તમે
મંગાવી હતી તે હું દઈ દઉં એમ.
મગાવી હતી, તમે મગાવી તો તમે આ મગાવી હતી વનરાજભાઈ કાયદેસર.
તમે બજાવશો યાર, જાવ દે.
બજાવે ક્યાં એટલે હશે આમ પી પી લો, વાંધો નહીં, ના નો પડે.
એ હાસુ મારી નથી. હાસુ હાસુ મારી નથી.
અમારે હારે મંગાવી હતી કે એટલે
હા એમ મગાવી છે એટલે અમને શું કે શોખ થાય એમ નહીં.
ના, મારી નથી.
આ રિયલ એવું નથી, સિગરેટ છે એવું ભાઈ. જો અમને હું આવો શોખ થાય ખોટા ખર્ચા કરવાનો યાર.
સિગરેટ છે એમ.
હાસુ.
દઈ દો, દઈ દો. કામ નાખ્યા ભાઈ.
ના ના, મારી નથી, પણ હાસુ બસ. એ મને મને આપણને બેન બજાવવાનું કરે, મને ખાસ ખબર છે.
એ ભાઈ ઓલા ગેસ પુરાવા જાય એવા મને કીધું તું.
ના હશે આમ મેં મને મને જ કીધું, હું સબૂતમાં હું ભાઈ
મને એમ છે કે વનરાજભાઈ કીધું ને, મને નહોતી ખબર ભાભી.
ભાઈ
હાલ હાલ, તાર જે કરવું એ કર.
પી લો, એ મોંઘી કેટલી આવે.
ના, તાર જે કરવું એ કર. હાલ, મારી છે જ નહીં.
લાવો, હું કોઈ પીતા નહીં.
પણ મેં કોઈ દી પીધી જ નથી. પીતાની ક્યાં એમાં વાત?
તો આ ક્યાંથી આવી?
હે ભાઈ સિગરેટ પીવા તું?
આવું પીવાય યાર, આવું પીવાય યાર.
હું નથી પીતો, મારું
અરે અરે કેવું.
હું નથી પીતો.
હાલો ભાઈ હાલો, એ વાત બાતો છે. મેં મંગાવ્યું હતી લઈ આવો.
એ લેતો જાવ તમારે, લેવા દે.
ના ના
ના ના, મારે
અમારે શું બોલો
બહુ રેવા દો, બહુ મારતા નહીં હો ગુલાબેન, બહુ મારતા નહીં.
ડખા થઈ જાય. ના, એ મારે ડખા થઈ જાય. લેતો જાવ, આ મારું કઈ છે નહીં, જાઓ.
ના ના પીવો હજુ પીવો.
તમે મારા રૂમમાં ન ચાલો, નીકળો.
ના ના પીવો.
એટલે ભાઈ એમ ખોટું કહેતા આ દેતા ફૂલ હે કે તમે લીધી.
હા, તો વાંધો નહીં, આ બાજવા કરે પેલા
એ એપ્રિલ ફૂલ બનાયા,
હવે બધા આપીને પીવું.
એટલે આ શું એક, અરે પણ આ પેલી એક એપ્રિલ છે એટલે આ લોકો એમ કરે. એક એપ્રિલ છે કા એપ્રિલ
April Fool બનાયા દોનો
એપ્રિલ ફૂલ
હમણાં એક ગોબા ઉપર દે
બન ગયા ના. એપ્રિલ ફૂલ બન ગયા ના,
બનાયા બડા મજા આયા.
એમ નહીં, હમણાં એક ગોબા ઉપર દે એપ્રિલ ફૂલ ના ચક્કર.
એપ્રિલ ફૂલ બની ગયા ને.
હાલ્યો તમારે સિયા તો રાખો ભાઈ.
એમ જવા દો ને હવે. નીકળો હાલો.
મેં લીધી, મેં મેં લીધી હો ભાભી.
અમે
તો વાંધો નહીં, નકર હમણાં પછી હજી તમારે હજી પીવી છે.
આ શું કે તો
ભાડે ક્યાં? ના.
આ પાછો જાય ને એમ કે આમ, આમ, આમ. આગળ હવે તો વારો જ છે જો તમારો. કાંઈ નહીં, હવે છે ને એડિટિંગનું કામ કમ્પ્લીટ કરી.
હાલો,
ચાલો ચાલો,
ये मेरा रूम है, ये जैक भाई का रूम है और ये रूम दोनों मैं एक्सचेंज कर।
આ રૂમ મારો હતો હો ભાઈ, ખબર હે ને? કાંઈ વાંધો નહીં.
પણ ધ્યાન રાખજો, આ રૂમ કાંઈ ખોલી નાખતા નહીં, આવતા નહીં, તમને કહી દઉં.
તો અહીંથી ખોલીને એટલે છે કે ડાયરેક્ટ આની રૂમમાં
મારો લોક મારવો પડશે ને આ કંઈક મૂકી દેવું પડશે.
ને લોક જ નથી, આ જ છે બધું. કાંઈ વાંધો નહીં ફેમિલી, હવે લાગી જાય કામે. બાકી કાલ મજા કરશું. અત્યારે બધું કામ થોડું વધારે છે, બધું કમ્પ્લીટ કરી નાખીને. ભાઈ સિગરેટ ને એવું પીતા નથી એટલે હાથું ન સમજતા, મસ્તી કરવા માટે બધું કર્યું હતું. એપ્રિલ ફૂલ બનાવ્યા અને આ બ્લોગ છે ને આજ ફર્સ્ટ એપ્રિલે, પહેલી એપ્રિલે શૂટ થાય છે, પણ અપલોડ છે ને એક દિવસ લેટ થાય. કાંઈ નહીં, બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દો ને યાર, શેર કરી દો થોડુંક. હમણાં વ્યૂ બહુ આવતા નથી, શેર કરી દો ને જરીક. શેર કરી ચાલો ફટાફટ. બાકી આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય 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 બાય.